કોરોના સંક્રમણ વચ્ચે નાના વરાછામાં એકને એક દીકરીના લગ્ન અવસરે Surat મહાનગરપાલિકાએ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કના નામે યુવતીના ભાઈને 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે, જેને લઈને લોકોમાં મનપાની ટીમ સામે રોષ જોવા મળ્યો હતો. સાથે રેલીઓ કાઢનાર નેતાઓને દંડ નહીં અને લગ્ન પ્રસંગમાં દંડ ફટકારતા આમ જનતા માટે જ કાયદો છે તેવું પણ લોકોએ જણાવ્યું હતું. લગ્ન સરાની સિઝન હાલ શરૂ થઈ જવા પામી છે, ત્યારે હાલમાં વકરી રહેલા coronavirus ના કેસને લઈને Surat મહાનગરપાલિકાએ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન ન કરનાર સામે સઘન કામગીરી શરૂ કરી છે. બુધવારે નાના વરાછાની એક સોસાયટીની વાડીમાં યોજાયેલા લગ્ન સમારોહમાં લોકો માસ્ક વગર દેખાતા હતા અને સોશિયલ ડિસ્ટન્સ ન જળવાતા વરાછા ઝોન બી સરથાણાની ટીમે કન્યાના ભાઈને રૂપિયા 5000નો દંડ ફટકાર્યોની માહિતી સામે આવી છે. આ લગ્ન સમારોહમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના તો ધજાગરા ઉડવા પામ્યા હતા, પરંતુ લગ્ન પ્રસંગમાં મહત્તમ 100 લોકોને જ હાજર રહેવાની સરકારે આપેલી મંજૂરીને પણ આ લોકો ઘોડીને પી જવા પામ્યા હતા. લગ્ન પ્રસંગમાં 100થી વધારે લોકો હાજર હતા, જેથી પાલિકાએ શેષરમ રાખ્યા વિના આ 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. વધુમાં પાલિકાની ટીમે સોસાયટીની વાડીમાં યોજાયેલા લગ્ન પ્રસંગ સમારોહમાં 5000નો દંડ કર્યો હતો, પરંતુ જરૂર નથી કે બધા લગ્ન પ્રસંગમાં 5000નો દંડ કરે. દંડ માટે કોઈ રાશિની જોગવાઈ નથી, જેથી મોટા ફાર્મ હાઉસ કે વાડીમાં ભવ્ય લગ્ન સમારોહ હોય ત્યાં નિયમોનું ઉલ્લંઘન થાય તો 50,000થી લઈને 5 લાખ સુધીનો પણ દંડ ફટકારી શકાય છે એમ Surat મહાનગરપાલિકા સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.